સરવાળા બાદબાકી નિશાનીઓ આપણે જોઈશું. તો અહીંયા બધા ધ્યાન આપો. બાદબાકી ની નિશાનીઓ પ્લસ પ્લસ, તો પ્લસ થશે. હવે સંખ્યા લઈએ આપણે. 4 કૌંસમાં પ્લસ 3, તો કેટલા થશે? 7. પ્લસ માઇનસ બરાબર માઇનસ, તો 3 કૌંસની અંદર પ્લસ માઇનસ 2, તો જવાબમાં શું આવશે? 1. શું આવશે? 1. માઇનસ પ્લસ બરાબર માઇનસ, તો હવે 4 કૌંસની અંદર પ્લસ 6, તો જવાબમાં શું આવશે? જવાબમાં 6 માંથી 4 બાદ કરીએ ત્યારે 2 બચે. કેટલા બચે? 2. પણ જવાબમાં કેવા? પ્લસ 2 આવશે. કેવા આવશે? પ્લસ 2. હવે આ સરવાળા બાદબાકીની નિશાનીઓ થઈ. હવે આપણે ચાલો માઇનસ માઇનસ, તો નિશાની શું આવશે? માઇનસ માઇનસ, તો નિશાની શું આવશે? પ્લસ. શું આવશે? પ્લસ. ચાલો હવે સંખ્યા આપણે લઈએ. માઇનસ 5 પ્લસ માઇનસ 6, તો જવાબ કેટલા આવશે? હવે આપણે એનું છૂટું પાડીએ કે માઇનસ 5, આ અંદરનું નિશાની અને બહારની પ્લસ છે, તો શું થશે? માઇનસ જ થશે, એટલે 6 થશે. તો આપણને કેટલા મળશે? તો 5 અને 6 કેટલા થશે? 11. પણ કેવા? માઇનસ 11 મળશે. કેવા મળશે? માઇનસ 11 મળશે. હવે આપણે જો નિશાનીઓ ઘણાને આવડતી નથી, એટલા માટે આજે મારે નિશાનીઓ ભણાવવી પડે છે. ચાલો હવે આપણે એક રકમ લઈએ, એ રકમ પરથી 6 માઇનસ પ્લસ, અહીંયા કૌંસ રાખી દો, માઇનસ 4. તો જવાબ આપણને શું મળે છે કે જો માઇનસ 6 અંદર અને બહાર, તો અહીંયા પ્લસ છે, અહીંયા માઇનસ છે. જ્યારે કૌંસ દૂર કરીએ ત્યારે માઇનસ થશે. શું થશે? માઇનસ. તો 6 ને 4 કેટલા થશે? 6 ને 4 10 થશે. કેટલા થશે? 10 થાય, પણ કેવા? માઇનસ. હવે ઘણાને એટલી નહીં ખબર કે મોટાની નિશાની નાનાની નિશાની મૂકવાની એ, તો એ ભણીએ આપણે. ચાલો, માઇનસ 7 પ્લસ 3, તો 7માંથી 3 બાદ કરે ત્યારે આપણને મળે કેટલા? 4. કેટલા મળે? 4. તો આ મોટાની નિશાની મૂકવાની આગળ. શાની નિશાની મૂકવાની? મોટાની નિશાની મૂકવાની છે. ચાલો વિદ્યાર્થી મિત્રોને બધાને ખબર પડી ગઈ છે કે આજે નિશાની શું છે, નિશાની વિશે આપણે ભણ્યા, બરાબર? એટલે તમને જે પણ પ્રશ્ન હતો એ પ્રશ્ન તમને સોલ્વ થઈ ગયો, બરાબર? ઓકે, તો પ્લસ પ્લસ અહીંયા પ્લસ આવે, બરાબર? 4 પ્લસ 3 7 થાય, પ્લસ માઇનસ માઇનસ, તો 3 પ્લસ 2, બરાબર? એટલે કે અહીંયા અંદરથી અને બહારનું જે પ્લસ હોય તો માઇનસ જ નીકળે, બરાબર? તો 3 માંથી 2 બાદ કરે એટલે કેટલા? 1 બચે, બરાબર? માઇનસ પ્લસ માઇનસ, 4 માંથી 6 અથવા 6 માંથી 4 કાઢે તો આપણને પ્લસ 2 મળે. હવે શું કીધું છે કે માઇનસ 5 પ્લસ પાછો માઇનસ 5, જો કૌંસની બહાર કાઢીએ ત્યારે માઇનસ થાય, એટલે માઇનસ 11. શું? માઇનસ 11 મળે છે. હવે અહીંયાથી પણ આપણે 4 કૌંસમાંથી બહાર કાઢીએ એટલે કેવા થાય? માઇનસ થાય. એટલે 4 ને 6 કેટલા થાય? 10 થાય છે. હવે અહીંયા શું છે કે 7 માંથી 3 બાદ કરે, પણ આપણને 4 તો મળે, પણ કેવા મળે? માઇનસ 4 મળે. જો હવે શું કીધું છે કે 4 અહીંયા લખીએ આપણે, 6 લખીએ, બરાબર? તો આપણને જવાબ કેટલા મળશે? જવાબ આપણને મળશે માઇનસ 2 મળશે. કેવા મળશે? માઇનસ 2 મળે છે. તો જે મોટાની નિશાની છે એ તમારે નિશાની મૂકી દેવાની. તો સરવાળા બાદબાકીની નિશાની આજે આપણે સરસ રીતે ભણ્યા અને તમારે વારંવાર વિડીયો જોવાનો છે, જ્યાં સુધી આવડે ને ત્યાં સુધી વિડીયો જોવો, બરાબર? તો હવે આપણે સરવાળા બાદબાકીની ભણી ગયા, હવે ગુણાકારની ભણીશું. શાની ભણીશું? ગુણાકારની.
ગુણાકારની નિશાનીઓ, ગુણાકારની નિશાની. ચાલો, અહીંયા પ્લસ લખું અને અહીંયા ગુણાકાર લખું, અહીંયા પ્લસ લખું, આપણને જવાબ શું મળશે? જવાબ આપણને પ્લસમાં મળશે. હવે 6 ગુણ્યા 7 આપણને કેટલા મળે? 42 મળે. કેટલા મળે? 42 મળે. ચાલો, માઇનસ ગુણ્યા પ્લસ આવું લખું, આપણને જવાબમાં શું મળશે? માઇનસ મળશે. શું મળશે? માઇનસ. હવે અહીંયા લખું 10 માઇનસ ગુણ્યા 6 પ્લસ, તો આપણને જવાબ કેટલો મળશે? 60. પણ કેવો? બાદબાકી વાળો. પ્લસ ગુણ્યા માઇનસ. પહેલા નિશાનીઓ સમજાવું છું, એના પછી તમને રકમ મૂકીને શીખવાડું છું. હવે અહીંયા લખું 7 અને અહીંયા લખું 8, પણ કેવા? માઇનસ. 7 8 56, પણ કેવા? માઇનસ. બરાબર? ચાલો, તો આપણને સારી એવી ખબર પડી ગઈ હશે કે નિશાનીઓ શું છે. હવે બાદબાકી વાળો માઇનસ માઇનસ બરાબર આપણને શું મળે? પ્લસ. શું મળે? પ્લસ. 6 માઇનસ 5, તો આપણને જવાબ શું મળે? 30. શું મળે? 30. પણ કેવો? પ્લસમાં મળે. અહીંયા ગુણાકારમાં સરવાળા બાદબાકીના નિયમથી એકદમ અલગ છે. અહીંયા નાના કે મોટાની નિશાની જોવાની નથી. અહીંયા ડાયરેક્ટ આપણને એકવાર માઇનસ હોય તો માઇનસ જ મૂકી દેવાનો, એકવાર માઇનસ હોય તો માઇનસ જ મૂકી દેવાનો. આમાં મોટાની નાનાની નિશાની જોવાની નથી. બરાબર? આ અલગ જ નિયમ છે. ઓકે, તો બધાને ખબર પડી ગઈ હશે. ચાલો મિત્રો, હવે આપણે ભાગાકારની નિશાનીઓ આપણે ભણવાની છે. બરાબર? ચાલો, ભાગાકારની નિશાનીઓ. ચાલો, ભાગાકારની નિશાની. તો પહેલા નિશાની લખું છું.
અહીંયા માઇનસ લખું, અહીંયા પ્લસ લખું. ઓકે, ચાલો, તો જવાબમાં આપણને માઇનસ મળે. 10 માઇનસ 2, બરાબર? 2 5 10, તો આપણને શું મળે? માઇનસ 5 મળે. પ્લસ લખું, અહીંયા માઇનસ લખું, તો આપણને શું મળશે? માઇનસ મળશે. તો 20 માઇનસ 10, તો 10 દુ 20, પણ જવાબમાં શું મળે? માઇનસ 2 મળશે. હવે પ્લસ લખું, પ્લસ લખું, તો આપણને પ્લસ મળે. ઓકે, ચાલો, અહીંયા લખું 30, અહીંયા લખું 15, 15 દુ 30, તો આપણને મળે પ્લસમાં જવાબ મળે. માઇનસ માઇનસ, તો આપણને શું મળે? પ્લસ. તો અહીંયા 20 લખું માઇનસ, અહીંયા 20 લખું માઇનસ, તો માઇનસ માઇનસ શું થશે? ઉડી જશે, ઉડી જશે, એટલે જવાબ આપણને કેટલા મળે? 1. તો ભાગાકારની નિશાની એકદમ સહેલામાં સહેલી છે. નિયમો આવડવું જોઈએ તો જ આપણને ગણિત પાકું આવડે. એટલા માટે મેં બેઝિક પાયો છે અને ઘણા છોકરાઓને આ નિશાનીઓમાં મુશ્કેલી પડે છે, એટલા માટે મેં આ તમને બેઝિક પાયો શીખવાડું છું. એટલે આપણી ચેનલ છે એમને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો. ઓકે.